જાઉં છું, જેને કાંઈ પણ મંગાવે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, દિલથી લેતો આવે.
નમસ્કાર મિત્રો, Khajur Bhai એટલે કે નીતિન જાનીને તમે સારી રીતે ઓળખો છો. તે અત્યારે અમેરિકામાં જઈ રહ્યા છે અને તેમણે તેમના ચાહકો માટે એક મોટી ખુશખબરી આપી છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે Khajur Bhai તેમને ચાહકોને એક ખુશખબરી આપી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
પ્રેમ આપતા રહેજો. ફરી પાછો કહું છું, અમેરિકા જાઉં છું, જેને કાંઈ પણ મંગાવે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, દિલથી લેતો આવે.
હા, મજાક નથી હો, સાચું છે.
આ સત્ય કહું છું. ઇન્સ્ટાગ્રામ ની અંદર આપણો આઈડી છે નીતિન જાની ટ્વેન્ટી ફોર. ફરી પાછા વિચારી લેજો, વેરીફાઈડ અકાઉન્ટ છે નીતિન જાની ટ્વેન્ટી ફોર. અમેરિકાથી જેને પણ મંગાવવું હોય કાંઈ, પાછા આઈફોન માંગતા નહીં. આ લોકોને કે આ લોકો ભાઈ આઈફોન માંગેલા ના ભાઈ,
હું જોઈ છે ઈ અને એડ્રેસ મોકલી દેજો, તમારી ઘરે આવી જાય.
બરાબર? મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામ નો. આમ જો દિલથી Khajur Bhai દિલદાર છે યાર, તમને ખબર યાર. એટલે I love you so much.